શરૂઆત કરીએ. સુરતમાં ધારાસભ્ય અરવિંદ રાણાએ SUDA પર ગંભીર આરોપો લગાવ્યા છે. તો સુરત અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની મંજૂરી વિના શહેરમાં બે ધડક કામગીરી ચાલતી હોવાનો આરોપ લગાવ્યો છે. ત્યારે સુરતના સુડાની હદમાં બીયુસી મંજૂરી વિના ચાલી રહ્યા છે બેફામ બાંધકામ અને ધારાસભ્ય અરવિંદ રાણાએ કોઈ પરવાનગી ન લેવાતી હોવાનો આરોપ લગાવ્યો છે. ત્યારે ગેરકાયદે બાંધકામ અંગે ધારાસભ્ય અરવિંદ રાણાએ નિવેદન આપ્યું છે. કહ્યું કે સરકારે સુરત કલેક્ટરની SUDA અધ્યક્ષ તરીકે નિયુક્તિ કરી છે. માલ ખાય અધિકારીઓ અને માર ખાય પ્રતિનિધિઓ, કોર્પોરેશન કમિશનરને બાંધકામ પ્રવૃત્તિ પર ધ્યાન રાખવાની સત્તા પણ છે.
સુરત પૂર્વ વિધાનસભા બેઠકના ધારાસભ્ય અરવિંદ રાણાએ એક મહત્વના પ્રશ્ન અને મુદ્દા ઉઠાવ્યા છે. અધિકારીઓની સામે અવાજ ઉઠાવ્યો છે અને પ્રશ્ન ઉભા કર્યા છે. જે રીતે રાજકોટની અગ્નિકાંડની ઘટના બની ત્યારબાદ જે પ્રકારના અધિકારીઓ દ્વારા હવે સીલિંગની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે arvind rana ખુદ ધારાસભ્ય છે, તેમણે આ અધિકારીની કામગીરી સામે અનેક સવાલો ઉઠાવ્યા છે. આપણે તેમની સાથે સીધા વાત કરીશું. તેમણે ખાસ એ પણ જણાવ્યું છે કે માલ ખાય અધિકારીઓને માર ખાવાનો વારો પ્રતિનિધિને આવે છે. આ તમામ બાબતે એમનું શું કહેવું છે? અરવિંદભાઈ, સંકલન બેઠકમાં આપણે અધિકારીઓ સામે મહત્વના પ્રશ્ન ઉઠાવ્યા છે, શું છે આખી બાબત, શું કહેશો?
ગઈકાલે સુરતના કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં માન્ય ધારાસભ્યશ્રી અને માન્ય સંસદ સભ્યશ્રીની સંકલન સમિતિ મળી હતી અને આ સંકલન સમિતિમાં ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમે કેટલીક માહિતીઓ માંગી હતી અને માહિતીના ભાગરૂપે SUDA વિસ્તારની અંદર જે રાજકોટમાં ગમખ્વાર ઘટના બની અને એ ગમખ્વાર ઘટનાના બનાવના ભાગરૂપે SUDA વિસ્તારની અંદર કેટલી મિલકતો ઉપર સીલ મારવામાં આવ્યા છે, કઈ પ્રકારની મિલકતો ઉપર સીલ મારવામાં આવ્યા છે અને આ મિલકતો ક્યારથી કાર્યરત હતી એની જ્યારે માહિતી માંગી ત્યારે સુડાના મુખ્ય કારોબારી અધિકારી એ સંકલન સમિતિમાં હાજર હતા અને એમને અમને જે માહિતી માંગી આપી એ માહિતીમાં લગભગ 82 જેટલી મિલકતો ઉપર સીલ મારવામાં આવ્યા છે. આ 82 જેટલી મિલકતો ઉપર લગભગ 80% મિલકતો શૈક્ષણિક બિલ્ડિંગ છે અને આ શૈક્ષણિક બિલ્ડિંગો પણ લગભગ માનો કે 2000ના વર્ષથી કેટલીક આપણે કાર્યરત હતી, કેટલીક 2010થી કાર્યરત હતી, કેટલીક 2020થી કાર્યરત હતી. આજે 2024માં આ તમામ મિલકતો ઉપર જયારે સીલ મારવાની વાત આવે છે અને એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારી પાસે રજૂઆત આવે છે સ્થાનિક લોકોની, ત્યારે અમે આ સુડાની જે સંકલન સમિતિ છે કલેક્ટરશ્રીને એમાં રજૂઆત કરી કે આમાં જે જવાબદાર અધિકારી છે એ જવાબદાર અધિકારીઓની કોઈ જવાબદારી ફિક્સ થાય છે કે કેમ? જે 2000થી આપણે કાર્યરત હતી, જે 2010થી કાર્યરત હતી, તેને આજે તમે સીલ મારો છો અને આજે એની કામગીરી બંધ કરાવો છો અને એવું કહો છો કે એની પાસે બીયુસી નથી, એની પાસે ફાયર એનઓસી નથી, તો અત્યાર સુધી તમારા અધિકારીઓ શું કરતા હતા? તો એટલા માટે અમે આ તમામ જે માહિતી છે એ માહિતી લઈને આવનારી સંકલન સમિતિમાં આ જે જવાબદારી છે એ જવાબદારી સુડાના અધ્યક્ષ તરીકે Gujarat Town Planning and Urban Development એક્ટની કલમ પ્રમાણે રાજ્ય સરકારે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરની નિયુક્તિ કરેલી છે અને મ્યુનિસિપલ કમિશનરશ્રીની જવાબદારી છે કે SUDA વિસ્તારની અંદર જેટલા પણ બાંધકામો થાય છે એ બાંધકામની પ્રવૃત્તિ જે છે એ પ્રવૃત્તિની ઉપર નિયંત્રણ રાખવાની જવાબદારી જીડીસીઆરની જોગવાઈ પ્રમાણે એક કોમ્પિટન્ટ ઓથોરિટી તરીકે મ્યુનિસિપલ કમિશનરની છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનરશ્રીએ આવા જે કંઈક અધિકારીઓ છે એ અધિકારીઓ એમનેમ તો આ બધી મિલકતો ચાલવા દીધી નહીં હોય. એટલે જ માટે અમે કહીએ છીએ કે માલ ખાય અધિકારી અને માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિ એ હવે આ સુરતમાં ચાલવાનું નથી.
અચ્છા, તો અત્યારે આ જે રીતે સીલિંગ કામગીરી થાય છે, તમારી પાસે તમામ લોકો આવતા હશે, શું શું પ્રશ્નો લઈને આવે છે અને એમાં તમારે કેવા જવાબ આપવા પડતા હોય છે?
પ્રશ્નો આ જ આવે છે, જ્યારે જે સીલ મારે છે ત્યારે એ લોકો અમારી પર આક્રોશ સાથે કહે છે કે અમારી મિલકત, અમારી જે સંસ્થા છે એ સંસ્થા 2010થી ચાલે છે, 2020થી ચાલે છે, અત્યાર સુધી તમને નહીં દેખાયું અને આજે તમે અમારી મિલકતો બંધ કરવા માટે આવે છે. અધિકારીઓની ઉપર તમારો કોઈ પ્રભાવ છે કે કેમ? જ્યારે આવી રોષ અમારા પ્રત્યે વ્યક્ત થતો હોય ત્યારે આવી સંકલન સમિતિની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે આજે કંઈક જવાબદાર અધિકારીઓ છે એ અધિકારીઓની પર જવાબ લેવાની કામગીરી જ્યારે અમારી પાસે આપણે પ્રજાએ આપી છે ત્યારે પ્રજાના પ્રતિનિધિ તરીકે અમે આ બધી માહિતીઓ માંગી છે અને આવનારી સંકલન સમિતિમાં આ બધી માહિતીઓ સાથે કમિશનરશ્રીને આવવા માટેનું આહવાન કરવામાં આવ્યું છે.
સાહેબ, તમે પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય છો, આ આખા શહેરમાં આ પ્રકારની કામગીરી ચાલે છે, તમારા સિવાય સાથે સાથે કોઈએ પણ આમાં સમર્થન આપ્યું હોય કે ટેકો આપ્યો હોય ને આ કામગીરીમાં અધિકારીઓનો ઉધરો લીધો હોય એવી વાત ખરી ગઈ?
તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ પાસે આવી રજૂઆતો આવતી હોય છે. સુરત મહાનગરપાલિકાની પણ જ્યારે સંકલન સમિતિ આવશે ત્યારે અમે આવી રજૂઆત કરીશું. આજે તો કલેક્ટરની સંકલન હતી એટલે કલેક્ટરશ્રીની સંકલનના પર્યુમાં જે આવતું હોય તેની અમે રજૂઆત કરી હતી.
અને સાહેબ, આવનારા સમયમાં મ્યુનિસિપલ કમિશનરને આમાં ખાસ કરીને બોલાવવાનો પણ એક આદેશ માંગ કરી છે, અને બીજી એવી કઈ કઈ માંગ છે કે જેને લઈને પ્રજા આનું અત્યારે જે સીલિંગ કામગીરી ચાલી રહી છે એને લઈને એક સમન્વય બની રહે?
ચૂંટાયેલા પ્રતિનિધિ એક ધારાસભ્ય તરીકે અમારી જવાબદારી બને છે તમામ ધારાસભ્યો ભેગા થઈને વિધાનસભામાં જે કાયદો બને છે અને એ કાયદાનું રક્ષણ કરવાનું, કાયદાનું જતન કરવાનું અને કાયદા પ્રમાણે કામ કરવાની જવાબદારી એ અધિકારીઓની છે, અમલદારીઓની છે. અને એ અમલદારો જ્યારે એની કામગીરીમાં ઊણા ઉતરતા હોય ત્યારે આવી સંકલન સમિતિ અને આવી સમિતિઓમાં પ્રજાનો અવાજ ઉઠાવવાની અમારી જવાબદારી છે અને એ અમારી જવાબદારી અમે નિભાવીએ છીએ.
એક આપણે ખૂબ જ મહત્વનું એક ટકોર કરી છે કે જીવલેણ હાદસાઓ થાય છે, અકસ્માતો બને છે ત્યારે શાસકો ઉપર માછલા ધોવાય છે, એની પર પણ તમારે ખાસ ધ્યાન આપવું જોઈએ. આ કઈ રીતે આમાં તમે વાત કરી છે, રજૂઆત કરી છે?
અમે આ જ વાત કરીએ છીએ કે જે જવાબદારી અધિકારીઓની છે એ અધિકારીઓ જ્યારે આવા હાદસા બને છે, આવા અકસ્માતો બને છે, આવા જીવલેણ અકસ્માતો બને છે, ત્યારે જુદી જુદી મિલકતો પર સીલ મારી દે, એને ઉપર આપણે કામગીરી બંધ કરાવી દે. પરંતુ જ્યારે તમારે જોવાનું હતું, જ્યારે આ કામગીરી થઈ હતી, થતી હતી અને થવાની હતી, ત્યારે તમારી જવાબદારીમાં આવે છે, જવાબદારી તમે નિભાવી શક્યા નથી. એ જવાબદારી કેમ નથી નિભાવી શક્યા એ પણ એક પ્રશ્ન છે. એ પ્રશ્ન એટલો મોટો છે કે તમે આ બધું ચાલવા દો છો, આ કેમ ચાલવા દો છો? એટલા માટે એ જ પ્રશ્ન થાય છે કે માલ ખાય અધિકારી અને માર ખાય એ ચૂંટાયેલા પ્રતિનિધિ, એ હવે સુરતમાં ચાલવાનું નથી.
સાહેબ, હવે જે પ્રકારે રજૂઆત થઈ છે તો શું માંગ કરી છે આપણે પત્ર લખીને કલેક્ટરને, આગામી સંકલન સમિતિમાં થઈ શકે એવી?
બસ આ જ બધી રજૂઆતો છે કે જે અધિકારીઓની જવાબદારી ફિક્સ થતી હોય એ જવાબદારી ઉપર પગલાં લો, એ જવાબદારી એ અધિકારી ઉપર પગલાં લીધા છે તેની માહિતી આપો અને આવનારા દિવસોમાં કઈ તમે પગલાં લેવાની તમારી પદ્ધતિ છે એની વિગતવાર માહિતી આપો. એ માહિતી સાથે લાવવા એમને આવવાનું આહવાન આપ્યું છે.
સાહેબ, એક આખરી સવાલ, જે રીતે એક દબંગ ધારાસભ્ય તરીકે આપણે એક આજે રજૂઆત કરી છે કે ખૂબ જરૂરી હતી, લોકો પણ પરેશાન થતા હતા. હવે જે રીતે આપણે કલેક્ટરને રજૂઆત કરી છે તો આવનારા દિવસોમાં એ કડકપણે અમલ થાય એવી કોઈ સામેથી પ્રતિક્રિયા આપી છે, શું કહેશો?
આમાં સરકારી અધિકારીઓની જવાબદારી જ હોય છે અને સરકારી અધિકારીઓએ આ જવાબદારીના ભાગરૂપે આ જે કંઈ કામગીરી છે એ એમને નિભાવવાની હોય છે અને એટલા માટે જ સરકારે અને જુદી જુદી ઓથોરિટીએ એમને આ જવાબદારી આપી છે. જ્યારે એમને આ જવાબદારી મળી છે ત્યારે એ જવાબદારી પૂર્ણ કરવાની જવાબદારી પણ અધિકારીઓની છે. જ્યારે અધિકારીઓ પોતાની જવાબદારી નહીં નિભાવી શકતા હોય તો એની જે ઉચ્ચ અધિકારીઓ છે એ ઉચ્ચ અધિકારીઓ ઉપર, ઉચ્ચ અધિકારીઓએ એની ઉપર પગલાં લેવા જોઈએ અને એ જે પગલાં લેવાની કામગીરી છે એની એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમે રજૂઆત કરી છે.
સાહેબ, જો આવનારી સંકલન સમિતિમાં તમને જે માહિતી માંગી છે એ પૂરતી નહીં આપવામાં આવે તો પછી એક ધારાસભ્ય તરીકે આપ શું કાર્યવાહી કરી શકો છો આગળ?
એવું બનતું નથી. ચૂંટાયેલા પ્રતિનિધિ એ લાખો લોકોની રજૂઆત કરવા માટે એક પ્રતિનિધિ તરીકે અમે જતા હોઈએ છીએ, ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિ એક ધારાસભ્ય એ શાસક છે અને શાસકની ભૂમિકામાં જ્યારે અધિકારી પાસે કોઈ માહિતી માંગવામાં આવે ત્યારે અધિકારીની જવાબદારી બને છે કે જે કંઈક ચૂંટાયેલા પ્રતિનિધિ જે કંઈક માહિતી માંગે એ માહિતી એમને આપવી એ એમનો અબાધિત ચૂંટાયેલા પ્રતિનિધિનો જેટલો અધિકાર છે એટલો એ અધિકારીએ પણ એ જવાબદારી નિભાવવાની હોય છે.
એટલે એ નહીં, વાત એ છે કે શિક્ષાત્મક પગલાંની જે વાત આપણે કરી એ કદાચ નહીં કરે આવનારી સંકલન સમિતિમાં તો
એવું બનતું નથી, એ તો એને માહિતી આપવી જ પડતી હોય છે અને માહિતી આપતા હોય છે.
બિલકુલ, આ હતા પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય arvind rana, જેમણે ગઈકાલે જે યોજાયેલી કલેક્ટરની અધ્યક્ષતામાં જે સંકલન સમિતિ હતી તેમાં ખૂબ જ મોટા પ્રશ્નો ઉભા કર્યા છે. જે રીતે અત્યારે સીલિંગ કામગીરી ચાલે છે, આ સીલિંગ કામગીરીમાં અધિકારીઓ 2010, 2002ની જે જૂની મિલકતો છે તે હવે સીલ કરી રહ્યા છે. તો જે તે સમયે તે અધિકારીઓ શું કરી રહ્યા હતા અને હવે આ પ્રકારે સીલ કરીને લોકોને હેરાન કરવાનું બંધ કરો. આ તમામ કામગીરીને લઈને જે માલ ખાય છે અધિકારીઓ અને છેલ્લે માર ખાવાનો વારો પ્રતિનિધિને, ચૂંટાયેલા પ્રતિનિધિને આવે છે, તે પ્રકારની રજૂઆત કરતા અનેક પ્રશ્નો ઉભા થયા છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.